વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ભક્તો, અત્યારે ખાલી ઘરે ઘરે નહીં, ગામે ગામે નહીં, ગુજરાતમાં નહીં, ભારતમાં નહીં, પણ આખા વિશ્વમાં જય શ્રી ગણેશ જય શ્રી ગણેશ ચાલી રહ્યો છે, કારણ કે અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે. ભક્તો, આજે આપણે વાત કરીએ ગણપતિ દાદાના અવતારની. ગજાનન ગણપતિ દાદાએ એમ કહેવાય કે ચારેય યુગોમાં અવતાર ધારણ કર્યો છે. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ, ચારેય યુગોમાં શાસ્ત્રમાં વર્ણન છે કે ગણપતિ દાદા અવતાર ધારણ કરીને આવ્યા છે. તો આજે આપણે વાત કરીએ ગણપતિ દાદાની. ગણપતિ આદિદેવ ગણાય છે, જેમણે દરેક યુગમાં અવતાર લીધો હોવાનું જણાય છે. સતયુગમાં ઋષિ કશ્યપ અને અદિતિને ત્યાં મહોકત વિનાયક રૂપે જન્મી દેવાંતક અને નરાંતક નામક રાક્ષસોના વધની કથા છે. ત્રેતા યુગમાં ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીના ઉમાને ત્યાં ગુણેશ રૂપે જન્મી સિંધુ નામક રાક્ષસના વધ અને બ્રહ્માની પુત્રીને સિદ્ધિ અને રિદ્ધિ સાથે લગ્નની કથા છે. દ્વાપર યુગમાં પાર્વતીને ત્યાં ગણેશ રૂપે જન્મની કથાનો જાણીતી જ છે. કળિયુગમાં ભવિષ્ય પુરાણ મુજબ ધૂમ્રકેતુ કે ધૂમ્રવર્ણા રૂપે અવતાર થવાની કથા મળે છે. શિવભક્તો, સાથે આપણે જાણીએ ગણપતિ દાદાના બાર નામ. ગણેશજીના અનેક નામ છે, પરંતુ આ બાર નામ મુખ્ય છે. સુમુખ, એકદંત, કપિલ, ગજકર્ણક, લંબોદર, વિકટ, વિઘ્નહર્તા, વિનાયક, ધૂમ્રકેતુ, ગણાધ્યક્ષ, ભાલચંદ્ર અને ગજાનન આ ગણપતિ દાદાના મુખ્ય બાર નામ છે. તો ભક્તો, આવી હતી સુંદર ગણપતિ દાદાના અવતારોની વાત. સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ જય શ્રી ગણેશ લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.